2024માં ભગવાન રાઘવેન્દ્ર સરકાર અયોધ્યાના પાદરમાં ભગવાન રામ જ્યારે બેહવા થાય છે, બિરાજમાન થાય છે, ત્યારે મને આ છંદમાં ભગવાન રામને યાદ કરવાનું મન થાય. કેવો છે મારો મર્યાદા પુરુષોત્તમ રામ? હું ઘણીવાર બોલું છું યાનો માટે. ઘણા બધા હોય ને બીજા દુખી બહુ થતા હોય છે યાર, એ કે એકચ્યુઅલી આમ છે ને એકચ્યુઅલી આમ છે. ઘણા રાધાના વેમમાં જીવે છે યાર. એટલે હું કહું છું ઘણીવાર કે તું જો તારા મનને રાધા માનતી હો તો પિંટા હું શ્યામ છું યાર. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. ત્યારે મને ભગવાન રાઘવેન્દ્ર સરકાર, ભગવાન રામ, હમણાં વિક્રમભાઈ વાત કરી ને વિવાદવાળી, એ કે દેવાયતભાઈ વિવાદમાં બહુ હોય, સત્ય બોલો ને એ વિવાદમાં જ હોય યાર. આપણા હનુમાન ઉપર ઘા થતા હોય, આપણા રામ ઉપર ઘા થતા હોય, આપણા કૃષ્ણ ઉપર ઘા થતા હોય, આપણા મહાદેવ ઉપર ઘા થતા હોય, એમને મજા આવે બોલતા હોય અને બધાય બોલે એકચ્યુઅલી આમ છે, એકચ્યુઅલી આમ છે. સાલું મારાથી રહેવાય નહીં. કહું તૂટે કડિયા તણી, આ તો અંગની ઉનડિયા. પછી આંકલો કરવા વાળા ભેળા હાલે કે ન હાલે, બાકી રાણો રાણાની રીતે યાર. અને આ દુનિયાનો બાપ છે યાર. હું ઇતિહાસ જાણું છું એટલે સાચું બોલી જાઉં છું, મને ખબર છે એટલે સાચું બોલાઈ જાય છે કે ક્યાં હનુમાન ત્રેતા યુગમાં અને ક્યાં અટાણે યાર. તમે માનો ચાર યુગ છે, સતયુગ, દ્વાપર યુગ, ત્રેતા યુગ અને કળયુગ. હનુમાન થયા, ભગવાન રામ તો ત્રેતા યુગમાં છે. તો અટાણે તમે જાણો છો, એ આગળ ઉપર વાત ઉપર જાવું નથી, પણ હું ટૂંકમાં કહું છું બેટા કોઈ દી બાપ નો થઈ શકે યાર. મારો હનુમાન, મારો રામ બધાય છે, બધાય બોલે છે, પણ બોલવાની થિયરી ફેર હોય છે યાર. મારાથી ક્યાંક સાચું બોલાઈ જાય છે એટલે દુનિયાને મજા નથી આવતી. અને હું તો હજી કહું છું કે માર્કેટમાં હાલે એના જ વિરોધ હોય યાર, ખહુરિયાના થોડા વિરોધ થાય. એટલે માતાજી બધાને સુખી રાખે, બધા બધાની જગ્યાએ સાચા છે, પણ સત્ય પરેશાન હોય છે, ક્યારે પરાજિત નથી હોતું યાર. અને દુનિયા સાથ ન આપે તો કાંઈ નહીં, મારો હનુમાન તો બેઠો છે ને યાર. ત્યારે મને યાદ આવે રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુરત હશે, રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુરત હશે. આજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે. જય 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 સિયારામ, જય સિયારામ.
રઘુકુળ ભૂષણ રામનું ગાદી તણું મુહૂર્ત હશે. અજ્ઞા પિતાની પાળવાઈ વિકટ વનમાં જઈ વસે, જઈ વસે, જઈ વસે. જાકી સુતો વૈ ભવતણા સીતા વસી સહવાસમાં. મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં. સાહેબ, છેલ્લી વાત કરી દઉં, છેલ્લી વાત. મારા દેશની આર્ય નારી, આ દીકરીઓ માટે ગવાણેલું ગીત છે. કઈ દીકરીઓ? અનુપમા જોતા જોતા તમે તમારા ઓઢણાના છેડે આહુડા નૂતા હોય કે અમારી એકચ્યુઅલી અનુપમા બહુ દુખી છે, તે વેમ કાઢી નાખજો, કરોડપતિ છે યાર. એ બધા મજા મજા કરે છે મુંબઈમાં, કોક દી આંટો મારી આવજો. પણ આ દેશની દીકરીઓ માટે 18 વરણ માટે હું એટલું કહું છું યાર કે પાટણની ધરતીમાં એક નાયિકા દેવી હાથમાં તરવાર લઈને ઘોરીને તગડ્યો તો આવી દીકરીના ઇતિહાસ યાદ રાખજો યાર. એથી આગળ હાલો તો એક નહીં બે નહીં, 1817ના યુદ્ધમાં 2500ના દળકટકને લઈ અને એક 22 વર્ષની દીકરી બે હાથમાં તરવાર લઈ અને ઘોડાના પેગડે પગ દીધો કે મારો બાપ ન હોય અને અમારા હિમાડા હામી મીટ માંડે અને એની બોટીઓનો બારી કાઢી લઉં તો મારી જનેતાનું ધાવણ લાજે. આજનું એમપી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશનું ઇન્દોર અને ઇન્દોરના મહારાજા યશવંતરાય હોલકરની દીકરી, એ 22 વર્ષની દીકરીએ જેથી તરવાર લીધી અને અંગ્રેજોની હુકુમતને ધ્રુજાવી દીધી. એ ભીમાબાઈને કોઈ દી ભૂલતા નહીં. આવી દીકરીના ઇતિહાસ વાંચજો યાર. અને એથી આગળ હાલો, આ તો 1817ની વાત છે. 1857નો પહેલો વિપ્લવ, અંગ્રેજોએ મીટ માંડી, હિમાડા દબાવી દો, તેદી હાથમાં તરવાર લીધી હતી, ઘોડાના પેગડે પગ દીધો, આખી અંગ્રેજોની સલ્તનતને ધ્રુજાવી દીધી પાયામાંથી. આ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈના ઇતિહાસ કોક દી વાંચી લેજો યાર. હું ઘણી વાર કહું છું કે આજની દીકરીને સલાહ દેવા માટે નથી કહેતો, પરણીને જ્યારે હારે જાતી હોય, તમારી આગળ કરોડો રૂપિયા ન હોય, કરોડોની સંપત્તિ ન હોય તો કરિયાવર ઓછો કરો, પણ એક રામાયણ, એક ભગવદ્ ગીતા અને એક સોરઠી બારવટિયા ઝવેરચંદ મેઘાણીના કે સાહેબ સૌરાષ્ટ્રની રસધાર જેવું એક પુસ્તક દીકરી પરણીને જાય ને ત્યારે હારે જાતી હોય દીકરીને રામાયણ આપજો અને ગીતાજી આપજો. કોઈ પણ વર્ણની દીકરી હોય એ રામાયણ અને ગીતાના પાઠ કરે ને તો એના ઘરે જગદંબા જેવી દીકરીઓ જન્મે, એમાં બીજી વાત ન હોય યાર. પણ આપણે કેડો ભૂલી ગયા યાર, આપણે રસ્તા ભૂલી ગયા, આપણે કરવાનું છે કાંઈ કરવા બીજું માંડ્યા, એટલે જોની વોકરના ભાણિયા જેવા પેદા થયા. બાકી આવું બને ખરું યાર?
મંગલ ઘડી મહેમાન થઈ અને મલક હવયાવી મળે. આ પિંટાભાઈ અને મેહુલભાઈ એને કલાકારોને પ્રેમ બહુ કર્યો છે યાર. એ કદાચ પડકારો કરે ને તો ગુજરાતનો કોઈ કલાકાર હું નથી માનતો કે મારો પિન્ટો પડકારો કરે ને કલોલના પાદરમાં ભેગા ન કરે યાર. એ પ્રેમ છે એનો, એની લાગણી છે. ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે હમારી જિંદગી દેકર. તમે રૂપિયા આપો, તમારી જિંદગી આપી દો, ખોટી વાત છે આ. પૈસાથી બધું ન હોય. ખરીદ શકતે તો હમ ભી ખરીદ લેતે હમારી જિંદગી દેકર, પર કુછ લોગ એસે હોતે યાર, વો કિંમત સે નહીં કિસ્મત સે મિલતે. એ તો તમારા ભાગમાં હોય તો ભેળું થાય યાર, પૈસા દેવાથી બધું ભેળું ન થાય. એ પિંટાનો પ્રેમ છે એટલે અમે આનંદ કરવા તમને કલોલ હુંદી આવી લોક સાહિત્યની આપણી પરંપરાની આ જૂની વાતો જે વર્ષો પછી અમે ગાતા હોય બોલતા હોય, આ ઓલ્ડ is gold છે યાર. આ તમને અટાણે નહીં સમજાય, સમય જાય ને પછી સમજાવવાનું સાલું શું હતું એમ. આજ કોલેજ કરવા વાળા યુવાનને, કોલેજ કરવા વાળી દીકરીને તમે પૂછો કે કઈ કઈ કોણ હતા, એકચ્યુઅલી ખબર નથી સાહેબ. આપણને આપણી ધરોહરની ખબર નથી રે યાર. તમે એને પૂછો કે દ્રૌપદી કોણ હતા, એકચ્યુઅલી ખબર નથી. એને તમે કેટરીનાનું પૂછો તો કહી દે સાલી એકચ્યુઅલી કેટલી વાર કેટરીનાની હગાઈ તૂટી ને કેટલી વાર થઈ ને ઈ એને ખબર છે યાર. દુઃખ અમને આ વાતનું છે એટલે અમે રાડું નાખી નાખીને તાણી તાણીને અહીંથી બોલતા હોય છે કે તમે કેટરીના કેફની હગાઈ તૂટી જાય એની ધ્યાન રાખીને બેઠા છો, તો આપણી રામાયણનું તો થોડુંક નોલેજ રાખો યાર. સીતા જેવી જગદંબાને તો યાદ રાખો, રાણી લક્ષ્મીબાઈને ભૂલતા નહીં યાર. યુવાનો માટે કહું છું કે ચંદ્રશેખર આઝાદ જેવા, રાજ્યગુરુ જેવા, સુખદેવ જેવા કે જેને ધરતી માટે આ વતનને જરૂર પડી તેથી પોતાના માથા આપી દીધા, જેની જીવવાની ઉંમર હતી યાર. ટૂંકી વાત કરી દઉં, 22 વર્ષની, 19 વર્ષની, 22 વર્ષની ઉંમરનો ભગતસિંહ માણા પોતાના ગામથી ભાગી, આજી ગામ લાયનપુર લાહોરમાં છે, તેથી ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા. અને તેથી ભગતસિંહ ભાગીને કાનપુર આવ્યા. કાનપુર એના ભાઈબંધે કીધું, ક્યું ભગત ચલા યહાં પે, કે મેરી માં મેરી શાદી કી બાત કરતી હે. ભગતસિંહ પરણીને લગ્ન કરી લે, શાદી કરી લે, તું જીવન સંસારમાં પડી જા, સુકામામાં પડવું છે. અને તેથી સાહેબ 14 વર્ષની ઉંમર હતી ભગતસિંહની. ભગતસિંહ બોલ્યો તો અબ તો આઝાદી મેરી દુલ્હન બનેગી, આ મારી પ્રતિજ્ઞા છે, હવે જ્યાં સુધી આઝાદી ન મળે ત્યાં સુધી ભગત લગ્ન નહીં કરે. લગ્ન કરું ને તો આઝાદી મેરી દુલ્હન બનેગી. આ ભગતસિંહને સંસારમાં જીવવાની આશા નહીં હોય, પણ મારો વતન, મારો દેશ, મારો ભારત ગુલામ છે અંગ્રેજોનો, અને ગુલામીમાંથી કાઢવો છે. અને તેથી ભગતસિંહે કીધું તું કે એક ભગત મરે ને તો લાખો ભગત મરવા માટે તૈયાર છે યાર. આ ભગતસિંહને કોઈ દી ભૂલતા નહીં. આવા ક્રાંતિકારીઓ છે, આવા જેને દેશમાં ભલા કામ કર્યા છે, એને રોલ મોડલ બનાવીને રાખો યાર. જિંદગીમાં તમે પાછા પડો તો બોલવાનું બંધ કરી દો, એટલા માટે અમે અહીંથી રાડું નાખી છે.
મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવયાવી મળે, વાલા સગા સૌ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે, નો ભળે. તમારા ઘરમાં ગમે એટલો કરોડોનો પ્રસંગ હોય મેહુલભાઈ, અને તમારો ફાટલ લુગડા વાળો ભાઈ ન હોય તો પ્રસંગ કોઈ દી રૂડો ન લાગે. ભલે દુનિયાના કરોડપતિ તમારા આંગણે મહેમાન થાય, પણ તમારો ભાઈ જો ન હોય તો પ્રસંગ ઉજળો લાગે નહીં. એટલા માટે મેહુલભાઈ અને પિંટાભાઈ માટે આ કડી ગાઉં છું, શક્તિદાને લખેલી. મંગલ ઘડી મહેમાન થઈ અન મલક હવયાવી મળે, વાલા સગા સૌ કોઈ પણ ભાયું વિનાનું નો ભળે. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા, જાજા હગા હોય જગતમાં પણ આપડા ઈ આપડા, પણ આપડા ઈ આપડા, આપડા. જય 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 દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.